ત્યારે અનંત ચતુર્થીના રોજ ગુજરાતના વિવિધ ભાગોમાં ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે જુનાગઢ જિલ્લાના કેશોદમાં પણ વિવિધ જગ્યાએ ગણેશ વિસર્જન કરવામાં આવ્યું. ત્યારે ભગવાન ગણેશજીની પ્રતિમાઓને તળાવ તેમજ નદીમાં વિસર્જિત કરવામાં આવી હતી. ત્યારે ભક્તોએ પણ ગણપતિ બાપાને વાજતે ગાજતે અશ્રુભીની વિદાય આપી હતી. ત્યારે કેશોદ શહેર તાલુકામાં વિવિધ યુવક મંડળ, સત્સંગ મંડળ અને વિવિધ ગ્રુપ દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરી ધામધૂમથી ગણેશોત્સવ ઉજવી ભાવ વિભોર બની ગણપતિ દાદાની મહાઆરતી કરીને વિદાય આપી હતી. ત્યારે સમગ્ર પંથકમાં ભક્તિમય વાતાવરણ બની ગયું હતું. ત્યારે કેશોદ શહેર તાલુકામાં કોઈ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ માટે કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવ દ્વારા પૂરતો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
છેલ્લા ચોવીસ વર્ષ ત્યાં અહીંયા દવેસરીની અંદર શ્રી વિનાયક યુવક મંડળ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવની અંદર અનેકવિધ અગિયાર દિવસ સુધી ગણપતિ મહોત્સવ અહીંયા ચાલે છે અને છેલ્લા ચોવીસ વર્ષથી ચાલે છે અને અનેકવિધ કાર્યક્રમ રોજ સાંજે હોય છે. બટુક ભોજનથી માંડી અમરનાથ દાદાના દર્શન તથા અન્નકૂટના કાર્યક્રમ પણ રાખવામાં આવે છે. સવાર સાંજ ખૂબ જ સારામાં સારી આરતી થાય છે અને ગોપી મંડળના બહેનો દ્વારા ચારથી છ રોજ સત્સંગનું આયોજન પણ થાય છે. એટલે આ મહોત્સવની અંદર ખૂબ જ ધાર્મિક કાર્યો બધા ઉજવાય છે.